તો ઉપર આવ્યા.
એ તો ઓલા બી તો માલકો હેઠે રહી.
બી વયા જાય એમ ને, એટલે આ ઉપર ઓલા એનું હોય એ આવે. વાગ્યા છે 8માં 10 ઓછી છે ને. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, welcome back to my new vlog. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે ને આપણે વ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે. ને જો આજે તો સૂરજ દાદા હજી નીકળ્યા નથી ને જો કેવો સરસ મસ્ત મજાનો એ મોર આવ્યો છે. સવાર સવારમાં તો એ મોર જાણવા આવ્યો છે અહીંયા ને અહીંયા પણ છે, જો અહીંયા પણ છે. તો જો આકાશમાં જો કેવો સરસ વાદળા છે, વરસાદ આવે એવા. વાતાવરણ આમ ઠંડી જેવું થઈ ગયું છે, વરસાદ જેવું છે વાતાવરણ, વરસાદ આવશે એવું લાગે છે. ને ઝાકળ તો આવે જ છે ને વાતાવરણ એકદમ આમ ઠંડી જેવું પાછું શિયાળા જેવું થઈ ગયું છે. તો ચલો આપણે જઈશું હવે કિચનમાં. મમ્મી પપ્પાની તો ખેતર ગયા છે ને જો આપણે ભાખરી બનાવેલી છે ને ચા આપણે મૂક્યો છે. તો ચલો ચા બની જાય પછી નાસ્તો કરી લઈશું. જો આપણો મસ્ત મજાનો ચા બની ગયો છે ને ઘીનો ડબરો લઈ લીધો છે ને ભાખરી. તો ચલો હવે નાસ્તો કરી લઈશું. હાલમાં વાગ્યા છે 9:30માં 5 ઓછી છે ને આપણે જો ઘરકામ કરીને નાહી ધોઈને નવરા થઈ ગયા છે. આજે આપણે વહેલા નવરા થઈ ગયા છે, કારણ કે સવારે થોડીક વહેલી ઉઠી હતી એટલે. ને આજે તો જો ફળિયામાં એ વાતાવરણ જો સૂરજ દાદા પણ એ વાદળામાં ઢકાઈ ગયા છે. આમ વરસાદની આગાહી છે ને એટલે આમ તડકો ને એવું નથી, વાતાવરણ આમ વરસાદ જેવું થઈ ગયું છે. ને આજે આપણે જવાના છે ચાર રસ્તા. આપણું ટીવીનું ઓલું સેટઅપ બોક્સ રહ્યું ને એ ખરાબ થઈ ગયું છે, તો એ હમું કરાવવા માટે આપણે ચાર રસ્તા જવાના છે. તો આજે આપણે થોડીક વહેલી રસોઈ બનાવી નાખશું, કારણ કે મમ્મી પપ્પાની તો ખેતર ગયા છે. તો 10 વાગે બસ આવશે ને એટલે એમાં આપણે જઈશું ને બપોરે 12 વાગે બસ વળી પાછી આવે તો એમાં આપણે વળી પાછા આવતા રહી. તો આપણે રસોઈ બનાવીને જઈશું. તો આપણે જો કાલ રાત્રે એ ચણા પલાળ્યા હતા, દેશી ચણા આપણે પલાળ્યા હતા કાલ રાત્રે. તો આપણે ચણા બટેકાનું શાક બનાવશું. તો ચાલો આપણે ચણા બટેકાને આપણે બાફવા મૂકી દઈશું.
ઘડિયાળમાં વાગ્યા છે 10:30 ને આપણે જો મોરબી જવા માટે આપણે તૈયાર થઈ ગયા છીએ. ને આપણે જો થોડી ઘણી એ રસોઈ બનાવી લીધી છે. એ ચણાનું શાક બનાવ્યું છે, બનાવી લીધું છે. અને આપણે રોટલી પણ જો આમાં જો રોટલી પણ આપણે એ બનાવી ને ગયણામાં વીંટી ને મૂકી દીધી છે આપણે. તો ચાલો હવે આપણે આ ઘર બંધ કરી લઈએ. મમ્મી ને પપ્પાની તો ખેતર ગયા છે. તો જો આપણે જઈ રહ્યા છીએ. તો જો આપણે આવી ગયા છીએ સ્ટેશનમાં. તો આપણે જો બસ આવે એની રાહ જોઈ રહ્યા છીએ. તો બસ આવે એટલે પછી આપણે ચાર રસ્તા જઈશું. તો જો એ સ્ટેશન છે. તો જો આપણે ટીવીનું સેટઅપ બોક્સ રિપેર થઈ ગયું છે. રિપેર કરીને આપણે ચાર રસ્તાથી આવી ગયા છીએ. અને પછી આપણે સૂઈ ગયા હતા જમીન, કારણ કે જમવાનું તો બનાવીને જ ગયા હતા આપણે, ને સૂઈ ગયા હતા. સૂઈ ઉઠીને આપણે જો એ ચા પાણી પણ પી લીધા છે. ને ચા પાણી પીને આપણે જો હવે અહીંયા બેઠા છીએ. તો ચાલો ચાના વાસણ ઉટકશું. ચા પાણી તો પી લીધા, પણ ભૂખ લાગી એટલે કંઈક થોડો ઘણો નાસ્તો પણ કરશું. તો જો વાળ સૂઈ ગયા હતા તો વાળ આવા થઈ ગયા, તો થોડાક વાળ બાળ પણ સરખા કરી નાખશું. તો ચલો વાસણ ઉટકી લઈએ. તો જો આપણે વાસણ બાસણ ઉટકાઈ ગયા છે ને આપણે માથામાં તેલ નાખવા બેસી ગયા છીએ. જો મમ્મી પણ માથામાં તેલ નાખે છે, આપણે પણ માથામાં જો તેલ નાખવાનું છે તો નાખી લઈએ. ઘડિયાળમાં વાગ્યા છે 5. તો ચલો કેદુનું તેલ નથી નાખ્યું તો આપણે પણ તેલની માલિશ કરી લઈશું. જો મમ્મી વાવી રહ્યા છે તુલસી, એ છે તુલસીના માંજર. તો તુલસી વાવી રહ્યા છે, ડોલમાં વાવી રહ્યા છે. તો જો આપણે માથામાં તેલ બેલ નાખી લીધું છે અને એ જો કાબર આવી હતી, ચણવા ઉડીને વહી ગયું. તો જો મસ્ત મજાના મમ્મીએ એ ડોલમાં તુલસી વાવી દીધા છે. જો આપણે આ મરચાંનો છોડને સુકાઈ ગયો, પાંદડા બાંદડા ખળી ગયા. આમાં પણ માંજર તો ઉપર આવ્યા,
એ તો ઓલા બી તો માલકો હેઠે રહી.
બી વયા જાય એમ ને, એટલે આ ઉપર ઓલા એનું હોય એ આવે. ઠીક. તો જો મમ્મીએ તુલસી વાવી દીધા છે. આપણે આ એક તુલસી તો આપણે છે, પણ છતાં પણ આપણે એમાં બીજા વાવ્યા છે.
હમણાં જો આમાંય માંજર તો હવે હમણાં આવશે, પાકા થાય છે. તો બસ સાંજના 5:45 વાગી ગયા છે. તો બસ આજનો વિડીયો આવો કંઈક છે. તો તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશો નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. જો ચકલાવ અહીં ચકલાવ ચોખા ખાવા આવે છે ને ખાઈને પાણી પીને પછી વયા જાય છે. તો જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ. તો જો આજે સોમવાર છે તો આપણે સાતે વારનું ભજન ગાઈશું. તો ચલો ચાલુ કરી દઈએ. ને તમે અમારા ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો ભજન ચાલુ કરીએ. સોમવારે નમો રે શંકર દેવને, જેને આપ્યું છે મનુષ્ય અવતાર, રટણ કરી લિયો રામનું. મંગળવારે નમો રે મોરી માતને, જેને નવ માસ ઝીલ્યો મારો ભાર, રટણ કરી લો રામનું. બુધવારે નમો રે ધરતી માતને, જેને જન્મતાથી ઝીલ્યો મારો ભાર, રટણ કરી લો રામનું. ગુરુવારે નમો રે ગુરુદેવને, જેને આપ્યું છે આત્માનું જ્ઞાન, રટણ કરી લો રામનું. શુક્રવારે નમો રે સીતારામને, જેના સેવક છે હનુમાન, રટણ કરી લો રામનું. શનિવારે નમો રે હનુમાન દેવને, જેના રુદિયામાં છે સીતારામ, રટણ કરી લો રામનું. રવિવારે નમો રે સૂર્યદેવને, જેને ઉગંતાથી પૂરી મારી આસ, રટણ કરી લો રામનું. સાતે વારે નમુરે સાત સાત દેવને, જેનો કૈલાસમાં હોય એનો વાસ, રટણ કરી લો રામનું. તો ચલો, બધાને જય શ્રી કૃષ્ણ.